અમદાવાદમાં તહેવારમાં ઇકો ફ્રેન્ડલી છાણ માટીની મૂર્તિઓ માટે પોટનું પ્રેરક ઉપયોગ વધારવા એએમસીએ અનેક સંસ્થાઓ સાથે સહયોગ કર્યો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આગામી ધાર્મિક તહેવારો દરમિયાન પર્યાવરણની સુરક્ષા માટે મહત્વપૂર્ણ પહેલ શરૂ કરી છે. એએમસીના જણાવ્યા અનુસાર, છાણ અને માટીથી બનેલી ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ, પોટ અને વિવિધ પ્રકારના ઉપકરણોનો ઉપયોગ વધારવામાં આવશે. આ પહેલ દ્વારા પર્યાવરણને નુકસાન પહોંચાડનારા પ્લાસ્ટિક અને બીજી નુકસાનકારક સામગ્રીના ઉપયોગ પર નિયંત્રણ લાવવામાં આવશે અને શહેરમાં સ્વચ્છતા માટે માર્ગ દેખાડવામાં આવશે. એએમસી દ્વારા આ કામગીરીને સફળ બનાવવામાં વિવિધ ચરિત્ર ધરાવતી ખાનગી, સરકારી અને સામાજિક સંસ્થાઓ સાથે સહકાર સાધવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ કરીને સ્થાનિક આર્ટિસ્ટ, નાગરિક સંસ્થાઓ અને વેપારીઓ સાથે મળીને પર્યાવરણ સુસંગત ઉત્પાદનોનો પ્રચાર અને ઉપયોગ થતો જોવા મળશે. આ સાથે દરેક પરિવારે પણ પર્યાવરણ મૈત્રી વિકાસમાં સહયોગ આપવા પ્રોત્સાહિત કરવામાં આવશે. એએમસી દ્વારા પર્યાવરણ સંરક્ષણની જાગૃતિ વધારવા માટે શહેરમાં વિવિધ પ્રકારના જનજાગૃતિ કાર્યક્રમો યોજાવાના છે. રેલવે સ્ટેશનો, માર્કેટ વિસ્તાર, શાળા અને કોલેજોમાં વર્કશોપ, નાટકો અને સેમિનાર મારફતે લોકોમાં ઇકો ફ્રેન્ડલી વસ્તુઓના ઉપયોગ વિશે માહિતી આપવામાં આવશે. આમ, આ કાર્યક્રમ લોકોના દૈનિક જીવનમાં પર્યાવરણને ધ્યાનમાં રાખી જીવનશૈલી અપનાવવા માટે પ્રેરિત કરશે. આ નવા ઉપાય દ્વારા અમદાવાદમાં આગામી તહેવારોમાં પર્યાવરણને નુકસાન પહોંચાડતી વસ્તુઓનો ઉપયોગ ઘટશે અને સ્વચ્છતા શક્તિમાં વધારો થશે. એએમસીએ નાગરિકો અને સંસ્થાઓને આ કાર્યમાં વધુ સક્રિય ભાગીદારી લેવા આવેદન કર્યું છે. આ પ્રયાસથી શહેરને આયુષ્યમય, સ્વચ્છ અને સમજદારીથી ભરપૂર સમાજ બનાવવા માટે સમર્થ બનાવવાનો હેતુ છે.